કોમી એકતા માટે surat પોલીસની અનોખી પહેલ. આવનારા તમામ ધર્મોના તહેવારો શાંતિપૂર્ણ અને સ્નેહભર્યા માહોલમાં ઉજવાય એ માટે ઝોન ત્રણના ડીસીપી પિનાકિન પરમારના અધ્યક્ષ સ્થાને ભવ્ય સાયકલ રેલી યોજવામાં આવી. રેલીમાં પોલીસ સાથે હિન્દુ અને મુસ્લિમ સમાજના અગ્રણીઓ પણ જોડાયા, ભાઈચારાનો સંદેશો આપ્યો.
કોમી એકતા માટે surat પોલીસની અનોખી પહેલ. આવનાર તમામ ધર્મોના તહેવારો શાંતિપૂર્ણ અને સ્નેહભર્યા માહોલમાં ઉજવાય તે માટે ઝોન ત્રણના ડીસીપી પિનાકિન પરમારના અધ્યક્ષસ્થાને ભવ્ય સાયકલ રેલી યોજવામાં આવી હતી. surat પોલીસે શહેરમાં કોમી એકતા અને ધાર્મિક સહિષ્ણુતાનો સંદેશ આપવા ઝોન ત્રણમાં સાયકલ રેલીનું આયોજન કર્યું. ડીસીપી પિનાકિન પરમારના નેતૃત્વમાં યોજાયેલી આ રેલીમાં પોલીસ અધિકારીઓ, હિન્દુ મુસ્લિમ સમાજના નેતાઓ અને ઝાંપા બજારના યુવાનોએ પણ ભાગ લીધો હતો. તમામ ધાર્મિક તહેવારો શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેની ખાતરી માટે આ પહેલ સુરક્ષા સાથે સમરસતા દર્શાવતી દુર્લભ ઝલક અને એકતામાં જ શક્તિ એ વિચારને ફરીથી પુષ્ટિ મળી છે. આ પહેલથી શહેરમાં સામાજિક સંઘર્ષ વગરના વાતાવરણને વેગ મળ્યો છે.
છ તારીખે તાજિયાનો જુલુસ નીકળનાર છે, તો ઝોન ત્રણની જે અમારી ટીમ અને અધિકારી અને ડિસ્ટાફના માણસો સાથે જે રૂટ ઉપર જે આ તાજિયા નીકળનાર છે એ રૂટ ઉપર આજે અમે રૂટ સર્વે સાથે સાથે અધિકારીઓ સાથે અમે આજે સાયકલ રેલીનું આયોજન કરેલું છે, જેમાં જે સિટીના અગ્રણીઓ છે અને પ્રજાને આજે અમે મળશું અને તાજિયાની જે તૈયારી છે એને અમે અત્યારે નિહાળીશું અને જે કોમી એકતાનો મેસેજ અત્યારે અમે આપવા માગીએ છીએ, જેથી કરીને આવનારા જે તહેવારો છે, ગણપતિ વિસર્જન છે, તાજિયા વિસર્જન છે, એ આ વિસ્તારમાંથી પસાર થતું હોય, શાંતિપૂર્ણ આ તહેવાર ઉજવાય અને કોમી એખલાસનું વાતાવરણ જળવાય, એના જ ભાગરૂપે અમે આજે ઝોન ટીની ત્રણની ટીમ દ્વારા આજે સાયકલ રેલીનું આયોજન કરેલું છે. તો ટ્રેડિશનલ રૂટ છે જે તાજિયાનું વિસર્જન જે થશે, એટલે અમે લોકોએ દિલ્હી ગેટથી સ્ટાર્ટ કરી અત્યારે આ રાજમાર્ગ ઉપર જઈ અને ક્રાઉન ડેરી થઈને મોગલીસરા થઈને જે છેલ્લે હોડી બંગલા પાસે જે તાજિયાનું વિસર્જન થતું હોય છે, તો એ આખો રૂટ પર અમે અત્યારે સાયકલ રેલીનું આયોજન કરેલું છે. અંદાજિત સો એક પોલીસ કર્મચારીમાં ઝોન ત્રણના પોલીસ ઇન્સ્પેક્ટર, સબ ઇન્સ્પેક્ટર અને ડિસ્ટાફના માણસો, એની સાથે અમે આ લોકો આયોજન કરેલું.